હેલો મિત્રો, તો કેમ છો બધા? તો અમે પોગી ગયા છે એ તુલસી શ્યામ, અંદર પાસ લઈ લીધો છે અને આ તમે અમારી પાછળ બધો નજારો જોઈ શકો છો. આ બધો નજારો અહીંયા પાછળ બધા ઝરણા આવેલા જાય છે સામે ઓલી બાજુ. હેલો, તો અમે ગરમ પાણીના કુંડે પોગી ગયા તુલસી શ્યામ. તમને અંદર બધો આ છે ગેટ એમનો અંદરનો, અને બૂટ ચપ્પલ નીચે ઉતારવાના. અને આજુ મિત્રો બધા અહીંયા નાય છે. આ તો ગરમ પાણીના કુંડ છે, આમાં ફૂલ ગરમ પાણી છે. આ વચ્ચેના કુંડમાં થોડુંક એનાથી ઓછું ગરમ પાણી અને આ બાજુ એનાથી ફૂલ વધારે ગરમ પાણી. પેલા ઠંડુ પાણી થોડુંક ઠંડુ, આ ગરમ, બધે માથે ધવાડા નીકળે છે ત્યારે એટલું પાણી ગરમ છે આમાં. તમે તુલસી શ્યામ પહોંચી ગયા અને જો તો તુલસી શ્યામનો નજારો.